હેલો વલસાડ! જૂના અને જાણીતા, છેલ્લા પચાસ વર્ષોથી અહીં ગણેશજીની મૂર્તિઓ મળે છે. નાના મોટા દરેક ડિઝાઇનમાં ઉપલબ્ધ છે. ઘર માટે કે મંડળ માટે શોખીનથી લઈ જાઓ, પારંપરિક દરેક પ્રકારની મૂર્તિઓ મળશે. બે ભાઈઓ દ્વારા સંચાલિત, જેમણે પચાસ વર્ષોથી બી વધુ સમયથી ગણપતિની સિઝનમાં ભરોસો જીત્યો છે. હિતેશભાઈ અને જિગ્નેશભાઈ એમના વડીલોના ટાઈમથી આવતી શ્રી ગણેશજીની મૂર્તિની વેચાણ કરી રહ્યા છે. શિવમ ફોટો ફ્રેમિંગ ડિજિટલ સ્ટુડિયો, હવે ત્યાં મૂર્તિઓ પણ વેચાય છે. એક નહીં પરંતુ બે બે શોપ ચાલે છે એમની. તો આજે જ આવો, બુકિંગ કરાવો અને લઈ જાઓ. એમનો એડ્રેસ છે શિવમ ફોટો ફ્રેમિંગ ડિજિટલ સ્ટુડિયો, સ્કૂલ સામે, હાલર રોડ, વલસાડ અને બીજી શોપ બાબુ ચણાવાળાની સામે, ફર્સ્ટ ફ્લોર પર, ન્યૂ હાલર રોડ, વલસાડ. તો વલસાડના ભાઈઓ અને બહેનો, એક વખત આવીને જરૂર મુલાકાત લો.